નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. Bhachau police station ખાતે નવા ત્રણ કાયદાઓની અમલવારી અને માહિતી લોકોને અપાઈ. ભચાઉ સામખિયાળી હાઈવે રોડ ઉપર ભચાઉ ખાતે ડીવાયએસપી સાગર સાબડા સાહેબના માર્ગદર્શન હેઠળ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.એમ. જાડેજા સાહેબની સૂચનાથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જી.ડી. ગઢવી તથા સરકારી વકીલ સૈયદભાઈ તથા એએસઆઈ ચેતનભાઈ તથા ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારના નાગરિકોની હાજરીમાં નવા ત્રણ કાયદાઓની જાગૃતિ અને અવેરનેસનો કાર્યક્રમ યોજાયો હતો. આ અંગે ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જી.ડી. ગઢવી, અવિનાશભાઈ જોશી, રમેશભાઈ જોશી, વિરજીભાઈ દાફડા તથા સરકારી વકીલ સૈયદભાઈ ભચાઉ કોર્ટ દ્વારા નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય સાક્ષ્ય અધિનિયમ લોકોમાં અવેરનેસ થાય તે માટે સંબોધન કરવામાં આવેલ અને નવા કાયદાઓની વિવિધ જોગવાઈઓથી માહિતગાર કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભચાઉ તાલુકા, શહેર અને લોકો જોડાયા હતા. અહેવાલ અલ્પેશભાઈ પ્રજાપતિ, ભચાઉ સાથે મારી દેશની ખુશ્બુ, VMG news Ahmedabad.